રાજકીય અનામત ખતમ કરો,
ખતમ કરો ભાઈ, ખતમ કરો.
રાજકીય અનામત ખતમ કરો, ખતમ કરો, ખતમ કરો.
અનામતના નેતાઓ હાય હાય,
અનામતના નેતાઓ અનામતના નેતાઓ અનામતના નેતાઓ
હાય હાય, હાય હાય, હાય હાય. અમદુપુરા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, જે આંદોલનની ઐતિહાસિક ભૂમિ છે, અહીંયા અમે બધા ભેગા થયા છીએ. આજે અમારો સ્પેશિયલ એક કાર્યક્રમ છે કે અનામતના ચૂંટાયેલા નેતાઓ જ્યારે દલિતો પર અત્યાચાર થાય છે ત્યારે એક શબ્દ નથી બોલતા. એમની આત્મા મરી ગઈ છે, એમનું શરીર મરી ગયું છે. શરીરને અગ્નિદાહ ક્યારે આપી દીધો હતો અને આજે અમે એનું બારમું કરવા માટે અહીંયા બધા ભેગા થયા છીએ. આ નેતાઓ માત્ર ને માત્ર સવર્ણોના ગુલામ છે. એમના ગળાની અંદર કૂતરાનો પટ્ટો નાખી દીધો છે પાર્ટીએ, એટલા માટે તેઓ પાર્ટીની ગુલામી કરે છે. જ્યારે દલિતો પર અત્યાચાર થાય છે ત્યારે એક પણ નેતા એક શબ્દ નથી બોલતો. હાલમાં એટ્રોસિટી એક્ટ બહુ જ મજબૂત છે, પણ આ ગદ્દારોના કારણે જે ગુનેગારો છે એની પર એક્શન લેવામાં આવતો નથી. ગુનેગારો નાસ્તા ફરે છે અને એમને મોજ પડી જાય છે. આ ગદ્દારોના કારણે આજે દલિત સમાજ એકદમ નબળો થઈ ગયો છે, કંગાળ થઈ ગયો છે. બધી જ રીતે દલિતોને જો હેરાનગતિ ભોગવવી પડતી હોય તો આ ગદ્દાર અનામતના નેતાઓના કારણે.
મારા હાહરા, તારું નક્કો જ જાય, તારી ઠાઠડી બંધાય, તમારી હાહુઓ તમારી ઠાઠડી બંધાય. તમારી પર ઉત્તર પ્રદેશના લોકો બલાત્કાર કરે, તમારી બેન દીકરીઓ પર બલાત્કાર કરે, ત્યારે તમે જાગૃત થશો? તમને શરમ આવવી જોઈએ, શરમ. હવે તો હદ થઈ જાય છે. આવનારી પેઢી અમારે એસસી, એસટી, ઓબીસી સમાજનું શું થશે એ તો એને ભવિષ્ય જોવાનું રહ્યું ને. તો શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ. મારા હાહરાઓ, મારી હાહુઓ, હવે તમે જાગૃત થાવ, નહીં તો અમે મરી જઈશું. તમને આના માટે અમે ચૂંટીને નતા મોકલ્યા. કેટલો વિશ્વાસ હતો અમને તમારી ઉપર, કેટલો વિશ્વાસ હતો. થોડું સારું કરો, છેલ્લા છેલ્લા મળતા મળતા થોડી ભગવાનની બીક રાખો એવી હું આશા રાખું છું. જય હિન્દ.
અધિકાર જ નથી કે સમાજ માટે ના બોલી શકતા હોય, નવા લાવો એ સમાજ માટે. જય ભીમ સાથીઓ, જય ભીમ, જય સંવિધાન, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ. અનામત ઉપર ચૂંટાઈ આવેલા ભાજપ, કોંગ્રેસ, ઓલ ઓવર પાર્ટીના નેતાઓ સત્તા માટે સમાજના ભૂખ્યા, એ સત્તા માટે સમાજના ભૂખ્યા બેઠા હરિજન થઈ બીજાનું નક્કી બે બાપનું, નગર આમ ના હોય. મિત્રો, આ અનામતના જેટલા પણ ધારાસભ્યો, સાંસદ સભ્યો જે ચૂંટાયા છે, આ નક્કી બી બીજાનું છે. આ લોકોનો બહિષ્કાર કરવો જોઈએ. આજે અમદુપુરાની ધરતીથી અમે એલાન કરીએ છીએ, અમદુપુરાની આ ધરતીથી અમે એલાન કરીએ છીએ કે હવે અનામત હટાવો. અનામતના આ નમૂના અમારે ના જોઈએ. આખા ગુજરાત ભરની અંદર ફક્ત ને ફક્ત એક જ વ્યક્તિ દલિત સમાજ ઉપર બોલતો હોય અને આ બહાર બાયલા થઈને બેઠા હોય એવા અમારે અનામત નથી લેવું. નક્કી આ સમાજ કરશે. જય ભીમ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ. અનામત ઉપર ચૂંટી આવેલા ગદ્દારો!
હાય હાય!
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 ધારાસભ્યો
હાય હાય!
હાય હાય!
હાય હાય!
હાય રે ધારાસભ્યો હાય હાય!
હાય હાય!
હાય રે સંસદ સભ્યો હાય હાય!
હાય હાય!
હાય રે તમારી ઠાઠડી બંધાય!
હાય હાય!
હાય રે તમારી ઠાઠડી બંધાય!
હાય હાય!
હાય રે તમારું નખો જ જાય!
હાય હાય!
હાય રે તમારા હાથ પગ ભાગે!
હાય હાય!
હાય રે તમને કીડા પડે!
હાય હાય!
હાય રે તમને લોહી લુહાણ થાય!
હાય હાય!
હાય રે તમારા ટાંટિયા ભાગે!
હાય હાય!
હાય રે તમને લખવો થાય!
હાય હાય!
હાય ધારાસભ્યો હાય હાય!
હાય હાય!
હાય રે સંસદ સભ્યો હાય હાય!
હાય હાય!
હાય હાય!
હાય હાય!
હાય હાય!
હાય હાય! જય ભીમ સાથીઓ, આજે અમે અહીંયા નેતાઓના નામનું નાય નાખ્યું છે. રાજકીય અનામત ખતમ થવી જોઈએ. આ વિડીયો આખા ગુજરાત અને ભારતની અંદર ફેલાવવો જોઈએ અને દરેકે દરેક અનુસૂચિત જાતિના સમાજના જેટલા પણ લોકો છે, જેટલા પણ સંગઠન છે, એ દરેકે દરેક પોતાના વિસ્તારની અંદર, પોતાના શહેરની અંદર આવા કાર્યક્રમો આપો અને આ કાર્યક્રમોથી આપણા નેતાઓના કાન જો ખુલવાય તો ખુલે, પણ આત્મા તો મરી ગયો છે. પણ આવનારા જે નેતા છે એમને પણ ખબર પડે કે સમાજ માટે કામ કરવું પડશે, સમાજ માટે લડવું પડશે, સમાજ સાથે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ અત્યાચાર થશે ત્યાં અમારે જવું પડશે. જો નહીં જઈએ તો અમારું આ લોકો આવી રીતે જ બારમું કરશે. મિત્રો, આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરો, જ્યાં જાય ત્યાં સુધી જવા દેજો. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.